ના ના ના, તો હવે આવે છે કલમ 2. જય શ્રી રામ, જય ભીમ, જય જોહાર. તો આપણે હવે ચાલુ કરી રહ્યા છે કલમ બીજી. પહેલી કલમ તો તમે જોઈ હશે, આશા કરું છું કે સમજ્યા હશો. અને નહીં સમજ્યા તો એક આપણું પહેલી કલમનું હજુ નાટક તો આપણું મારું તમારી પર ઉધાર જ છે. મારા દોસ્તો બધા રેડી થાય તો હા, પછી એવું નહીં કે આવ્યું નહીં. તો કલમ 2માં આપણને એવું સમજાવવામાં આવે છે કે આજે સંહિતામાં જે જે મેન મેન વસ્તુનો ઉપયોગ કર્યો છે, જેમ કે ગુનો, કોઈનું ખાઈ જવું, કોઈની સાથે 420 કરવું, એ જે બધી વ્યાખ્યાઓ છે એ વ્યાખ્યાઓ શું કહેવા માંગે છે, એનો અર્થ શું થાય છે. કેમ કે તમે જાણી શકો છો કે કોઈ વસ્તુનો કોઈ બીજો અર્થ કાઢીને પણ બચી શકે છે, કે પછી ગુનેગાર બચી શકે છે, કે જે ગુનેગાર ગુનો નથી કર્યો તે પણ સજા ભોગવી શકે છે. એટલે એની ચોખ્ખી વ્યાખ્યા કલમ 2માં આપવામાં આવી છે. તો કલમ 2 8 લગીન તમને થોડુંક બોરિંગ લાગશે. હું પોતે વાંચું છું, મને ખબર છે કે કેટલું બોરિંગ લાગે છે, પણ શું કરે, આપણે આપણા માટે અને આપણા ગરીબ અને મધ્યમ વર્ગ માટે જે મુહિમ ચાલુ કરી છે તે આપણે પૂરી કરીશું. આશા કરું છું કે આપણે કલમ લાસ્ટની લાસ્ટ કલમ સુધી પહોંચીએ. આપણે પહોંચવાની કોશિશ તો પૂરી રહેશે, તમારો સાથ અને સહકારથી પહોંચી પણ જઈશું. ભગવાનની કૃપાથી તો આપણે પહોંચી તો જઈશું. હું તમે મને જેમ જેમ મારા સબસ્ક્રાઈબર વધતા જશે તેમ તેમ મને હિંમત પણ આવતી જશે. તો ચાલો વાતોના વરા બંધ કરીને આપણે ચાલુ કરીએ કલમ 2. તો કલમ 2માં સૌથી પ્રથમ આવે છે એક કૃત્ય. કૃત્ય એટલે કામ, એ તો તમને ખબર જ હશે, કૃત્ય એટલે કામ. તો કૃત્યની આમાં શું વ્યાખ્યા આપવામાં આવી છે? કૃત્યમાં જેમ એક કામ હોય છે એવીના વધારે કામોને પણ કૃત્ય જ કહેવામાં આવે છે આ કલમ આપણી સંહિતાના હિસાબે. તો પહેલું કૃત્ય. કૃત્ય યાદ રાખજો, કૃત્ય જેમ કામ એક વચનમાં આવે છે એમ કામો બહુવચનમાં આવે છે, તો પણ એ કામોને પણ અહીંયા કામો માટે પણ કૃત્ય શબ્દ જ વાપરવામાં આવે છે. બીજું છે પશુ. પશુ એટલે આપણા મનમાં તો એવું જ હશે કે કંઈક જનાવર જ આવી જાય, પણ આમાં એની શું વ્યાખ્યા છે તે તમને કહું, સાંભળ. એટલે કે માણસ સિવાયનું કોઈ પણ જીવંત પ્રાણી એટલે પશુ. હવે બાળક એટલે આપણે શું વિચારીશું? બાળક એટલે નાનું છોકરું. પણ આમાં બાળકનો અર્થ એ થાય છે કે 18 વર્ષથી નાની ઉંમરનો વ્યક્તિ એટલે બાળકમાં ગણવામાં આવે છે. ખોટી બનાવટ કરવા બાબત.
ખોટી બનાવટ કરવા બાબત એટલે કે સમજ પડી ગઈ હશે તમને. જેમ કે હમણાં જાણે કે વિવોના ઓરિજિનલ ચાર્જર હોય છે, તેની ડુપ્લિકેટ બનાવટ કરી દેવામાં આવે છે. વિવો હોય કે એપલ, એપલને લઈ લે, એપલનું નવું લેવા જઈએ તો કેટલું મોંઘું મળે છે. તેનું સેમ ટુ સેમ બનાવટ કરી ને આપણે ઓરિજિનલની જેમ છેતરપિંડી કરવાના ઈરાદાથી એ વસ્તુ વેચીએ છીએ, તો એને આપણે ખોટી બનાવટ કરી ને વેચી એમ કહેવાય. એ બીજી બનાવટ કરી આપણે સામેવાળાને છેતરવાની ક્રિયાથી ઓરિજિનલ કરીને વેચી દઈએ છીએ, તો તેને છેતરવી બાબત કહેવાય. ખોટી બાબત રીતે છેતરપિંડી કરી એમ કે. અને આમાં એવું છે કે એ વસ્તુ હુબહુ હોવી જરૂરી નથી, કે થોડુંક પણ પ્રમાણમાં મળતું જુલતું હોય ને તો એ આ બાબત કહેવાય. કે શબ્દ છે ન્યાયાલય. ન્યાયાલય એટલે આપણે સમજ પડી જ જાય છે. ન્યાયાલય એટલે કે ન્યાયાધીશ, જેને ન્યાયિક રીતે કામ કરવા માટે કાર્ય સોંપવામાં આવ્યું હોય છે, તે ન્યાયાધીશ મંડળ કે ન્યાયાધીશ જ્યાં કાર્ય કરતા હોય છે તે ન્યાયાલય કહેવામાં આવે છે. છઠ્ઠું છે મૃત્યુ. છઠ્ઠું છે મૃત્યુ. મૃત્યુ એ શબ્દ તો સામાન્ય જ છે, મૃત્યુ તો કોઈની બી થાય, પણ અહીંયા મૃત્યુનો અર્થ એ કહેવામાં આવે છે. છઠ્ઠું છે સટપણથી મૃત્યુ પામેલું હોય, કોઈ ખોટું કાર્ય થયું નહીં હોય અને નોર્મલી મૃત્યુ પામ્યું હોય તેને માનવીય મૃત્યુ કહેવામાં આવે છે. સાતમું છે બદદાનત. બદદાનત એટલે આપણે જે દાનત બગાડીએ એ વસ્તુ નથી. બદદાનત એટલે કે કોઈ બીજા વ્યક્તિને ગેરકાયદેસર લાભ કરવામાં આવે અને બીજા અને દાનત, બદદાનત એટલે આપણે પેલું જોઈએ તે દાનત નહીં. હા, બદદાનત એટલે કે કોઈ બીજા વ્યક્તિને ગેરકાયદેસર લાભ કરવામાં આવે અને બીજા કોઈ વ્યક્તિને ગેરકાયદેસર નુકસાન કરવામાં આવે તો તે વસ્તુ બદદાનતથી કરી એમ કહેવાય. અર્થ સમજતા રહેજો. આઠમું છે દસ્તાવેજ. દસ્તાવેજ એટલે તો એમ દસ્તાવેજમાં આપણને કેવું દિમાગમાં આવી જ જાય, આવી ગયું ને દસ્તાવેજ. દસ્તાવેજ એટલે કે કોઈ બાબતના પુરાવા માટે હોય કે કોઈ સ્ટેમ્પ હોય કે કોઈકની નીચે લખેલું કંઈ સહી કરેલું હોય તેને પણ દસ્તાવેજ કહેવામાં આવે છે. ડિજિટલ રેકોર્ડ, ફોટા, એને પણ દસ્તાવેજ કહેવામાં આવે છે. દસ્તાવેજ તો આપણે નોર્મલી જે વિચારતા હોય છે તે જ હોય છે દસ્તાવેજ. તેની પર બહુ લાંબુ લેક્ચર નથી આપવું, કેમ કે પછી આપણું વિડીયો લાંબુ થતું જશે અને પછી પાછું મારે કાટકૂટ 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 કરવી પડે ને. તો દસ્તાવેજ સમજી ગયા હશો એવી આશા રાખું છું અને સમજાય તો મેસેજ કરજો. નવમું છે કપટપૂર્વક. કપટપૂર્વક. નવમું છે કપટપૂર્વક. કપટપૂર્વક તો સમજી જ ગયા હશો. કપટ રીતે કામ કરવું તેને કપટપૂર્વક કહેવાય છે. કપટપૂર્વક એટલે સમજી જ ગયા હશો. કપટપૂર્વક એટલે કપટના ઈરાદાથી કરેલું કાર્ય એટલે કપટપૂર્વક કામ. એમ તો આપણી જનતા સમજદાર છે એટલે સમજી જશે. દસમું જાતિ. ના ના, આપણે જે વિચારીએ છીએ તે જાતિ નહીં. આમાં જાતિ એટલે કે પુરુષ, સ્ત્રી કે પછી અન્ય ટ્રાન્સજેન્ડર કે બધા જ અન્ય, બધાને જાતિ શબ્દ બધા માટે ઉપયોગ કરવામાં આવે છે. 11, સૂઝબુદ્ધિ. સૂઝબૂઝથી કરેલું કામ એટલે સદબુદ્ધિથી કરેલું કામ એમ કહેવાય. સરકાર. સરકાર એટલે કેન્દ્ર શાસિત સરકાર અને ગુજરાત સરકાર, ગુજરાતની સોરી રાજ્ય સરકાર, એમ બે સરકાર હોય છે. 13, આશરો આપવા બાબત. આ આપણે આપતા હોઈએ છીએ એટલે આ આપણા માટે મેન છે. કોઈ ગુનો કરીને ભાગે તેને આપણે જો કંઈ રહેવા મૂકવામાં મદદ કરીએ, તેને કોઈ નાની પણ મદદ કરીએ કે તમારી બાઇક આપી દઈએ, કશું આપીએ, એના ઘેર રોકાવડાવીએ, તો એને આશરો આપ્યો એવી બાબત કહેવાય. એટલે ચેતીને રહેજો કોઈને આશરો આપો તો. લીગલી હશે તો કંઈ નહીં, પણ જો એ કંઈ હેવી ગુનો કરીને આવ્યો હશે તો આગળ જોશું કલમમાં શું છે શું નહીં. હમણાં બેઝિક વસ્તુ સમજતા જ છે. ઈજા. ઈજા એટલે આપણે એ ઈજા નહીં સમજતા, એ ઈજા તો છે જ, પણ કોઈને મિલકતની રીતે ઈજા કરો, કોઈને શારીરિક રીતે ઈજા કરો, કોઈને દિલથી ઈજા કરો, તેનો મતલબ છે ઈજા. ઈજાનો મતલબ આ રીતે થાય છે. આપણી સાદી ઈજા તો ખરી જ, પણ કોઈને તમે મિલકતને લીધે નુકસાન કરો તે પણ ઈજા શબ્દ વપરાય છે. ગેરકાયદેસર બાબત અને કાયદેસર બંધાયેલા બાબત. ગેરકાયદેસર એટલે જે સંહિતામાં કામ કરવામાં ના પાડી હોય ને અને કરીએ આપણે તે ગેરકાયદેસર, તે તો આપણે સમજી જ ગયા. હવે કાયદેસર બંધાયેલી બાબત એટલે જે કરવું નહીં હોય પણ આપણે કાયદેસર બંધાયેલા હોય કરવા માટે, તો તેને કાયદેસર બંધાયેલી બાબત એમ કહેવામાં આવે છે. 16 છે ન્યાયાધીશ. ન્યાયાધીશ એટલે કોઈ કાયદેસર બનાવેલી વ્યક્તિ, જાણે કે અદાલતમાં નોકરી કરતા, ફોજદારી અદાલત, કોઈ ન્યાયનું કામ કરતા વ્યક્તિ હોય એ ન્યાયાધીશ કહેવામાં આવે છે. ન્યાયસોલ ન્યાયાધીશ એટલે કે જે કાયદેસરની કાર્યવાહી કરવામાં મદદરૂપ થતા હોય, ન્યાય આપવામાં મદદરૂપ, જેને ન્યાય કરવા હકદાર હોય તેવા કોઈપણ વ્યક્તિને ન્યાયાધીશ કહેવામાં આવે છે. જાણે કે ફોજદારી અદાલત, બધી અદાલતો, તે બધા અદાલતમાં જેને ન્યાય કરવાની તાકાત હોય તેને ન્યાયાધીશ કરવામાં આવે છે. 17. જીવન. જીવન એટલે સારી રીતે જીવતા વ્યક્તિનું જીવન એટલે માનવીય જીવન. સ્થાનિક કાયદો. સ્થાનિક કાયદો આપણથી ગુજરાતના છોડીને કોઈને ખબર હોય ખરી? કઈ રીતે? દારૂ આપણા ગુજરાતમાં નથી વેચાતો અને બહાર વેચાય છે, એ બધા સ્થાનિક કાયદા છે. અમુક રાજ્યને લાગુ પડતા કાયદા એટલે સ્થાનિક કાયદા. સમજી ગયા ને? 19. પુરુષ એટલે ગમે તે વયનો માણસ. મહિનો અને વર્ષ. મહિનો અને વર્ષ એટલે ગ્રેગોરિયન કેલેન્ડરના હિસાબે જે થાય તે. અમુક શબ્દમાં બહુ જોર આપવાની જરૂર નથી, જે જે મેન હશે તે તેમ આપણે જોર આપીશું, એ તો તમને સમજાવી જ દેમ છે. અમુક નોર્મલ હોય તો આપણે લેસ્કો લેસ્કો એટલે જાણ તો થઈ જ, પણ બહુ લાંબુ નહીં. આમાં તમે જોવા જશો તો બહુ લાંબુ છે, પણ તમે હું ટૂંકમાં સમજાવું તો તમને ખબર પડી જાય ને. લાંબુ તો પછી બોરિંગ જ લાગે. 21 છે જંગલ મિલકત. જંગલ મિલકત એટલે જમીન સાથે જોડાયેલી સ્થાનિક થઈ રહેલી વસ્તુઓને, સાંભળજો, વસ્તુઓને છોડીને બધી વસ્તુ એટલે જંગલ મિલકત. એટલે કે આપણા ઘરો હોય એ બધું કે આપણે વસ્તુ બનાવેલી હોય, આપણે વસ્તુ તે છોડીને બીજી બધી જંગલ મિલકત કહેવામાં આવે છે. સમજ્યા ને? વચન. વચન એટલે તો સતપરથી કોઈ પરથી કંઈ 21 વચન એટલે સતપરથી કંઈ ખોટું જણાતું ન હોય અને એક વચન કે બહુ વચન આપવામાં આવે છે, વચન આપવામાં આવે છે એટલે વચન. વચન તો તમને ખબર જ છે, હું તારી માટે આ કરીશ, એ બધા વચન પૂરા નહીં કરે તે વાત અલગ છે, પણ વચનનો અર્થ આ થાય છે. 20 છે સોગન. સોગન એટલે તો આપણે ખાતા જ હશે ને લવડિયાઓ. તો સોગન, સોગન એટલે માની કસમ કે પછી કોઈ માટે હાથ મૂકીને ખાવામાં આવતી કસમ એટલે સોગન. સોગન તો સમજી ગયા ને, બહુ ડીપમાં જવાની જરૂર નથી. ગુનો, આ મેન છે. ગુનો એટલે આ સંહિતામાં જે વસ્તુ કરવાની ના પાડી છે આપણને તે બધી કલમો આવે છે ને, એ કલમો જે હિસાબ જે સજા હોય છે એને ગુનો શબ્દ જે ખોટું કરે છે એ ગુનો કહેવામાં આવે છે. એમ તો આમાં ગુનોનું બહુ મોટી વ્યાખ્યા છે, બધી કલમો આપી રહી છે, પછી બધી તમને કલમો સમજાવવા જવા તો પછી પાછળ ગોટાળો થઈ જશે. એટલે કલમો સમજી જજો કે ગુનો એટલે જેમાં સંહિતામાં કામ નિયમિત કરવાનું હોય છે એને ભંગ કરીને કરીએ એટલે એ ગુનો સમજી લેજો. આપણે 24 લગીન પતી ગયું છે, બીજું હવે 25થી 29 બાકી છે, તો 25થી 29 બીજા ભાગમાં જશું, કેમ કે કલમ 2 બહુ લાંબી છે ભાઈ. હું આ યાદ નથી રાખતો, હું પણ સમજુ જ છું અને વાંચીને તમને પાછો સમજાવું છું, એટલે મારું તો મજબૂત થશે જ, તમારું પણ મજબૂત થશે. શું જ્ઞાન. તો કલમ 2માં આપણે 1થી 24 લગીનું સમજ્યા કઈ કલમ શું વ્યાખ્યા આપે છે. આ વ્યાખ્યાનું કોઈ વધારે મહત્ત્વ નથી આપણા માટે, વકીલો માટે છે. હા, પાછું આપણા માટે આપણે તો આપણું જ્ઞાન વધારી રહ્યા છે કે કોઈ જગ્યાએ કંઈક કરી શકે, કોઈ બોલી શકે. તો તમને હું મારો એક કિસ્સો કહું. કિસ્સામાં એવું છે કે મારો એક ફ્રેન્ડ છે, એનો પગારમાં લોચો હતો. શામાં હતો? પગારમાં. એક સ્ટાન્ડર્ડ કંપની છે, તે કંપનીમાં પગારનો લોચો હતો. હવે કંપનીનું કહેવું એવું હતું કે તમે નોકરી છોડો ત્યારે તમારો અડધો પગાર કાપી લેવામાં આવશે, તમે કહેવા વગર છોડો તો. પણ એ કહેવા વગર છોડો સાચી વાત છે, પણ એ નોકરીમાં એ જે મારો ફ્રેન્ડ છે તેને કોઈ ફાયદો થતો નહીં હતો, ઉલટા એના દરરોજના પૈસા અંદર જતા હતા. તો એ હિસાબે એ ભાઈએ કંટાળીને નોકરી છોડી. હવે પગાર એને આપ્યો થોડો ઓછો, ઓછો એટલે અડધો. તો એ ભાઈએ કંપનીમાં ફોન કર્યો, કંપનીમાં ફોન કર્યો અને કંપનીમાં ફોન કરીને કીધું કે મારો પગાર અડધો જ આવ્યો છે. તો એ ભાઈને એવું કહેવામાં આવ્યું કે તમે નોકરી જાણ કહેવા વગર એ આપી તો તમને પગાર નહીં મળે. પછી એનો કોન્ટેક્ટ એને મને વાત કરી, એ તો ઝઘડવા જવાનો હતો. મેં એને ના પાડી કે ઝઘડીને કંઈ મતલબ નથી, આપણે ઝઘડવા જઈશું પોલીસ સ્ટેશને કેસ થશે, એનું એ જ જમાનત લેવાની, છૂટવાનું ખતમ. તો આપણે શાંત રહીને કાયદાથી કામ કરીશું. અમે પહેલાં નોર્મલ એક ફોન કર્યો, નોર્મલ ફોને એમને એવું કીધું 2 દિવસ, 2 દિવસમાં નોર્મલ ફોનમાં. પછી ત્રીજા દિવસે એમનો કોઈ વ્યક્તિએ ઊંચી અવાજમાં મારી સાથે વાત કરી, ત્યારે મેં મારી આપણા કાયદાના હિસાબે એની સાથે વાત ચાલુ કરી કે તમારી પાસે કોઈ એગ્રીમેન્ટ છે? એ ભાઈને કોઈ એગ્રીમેન્ટ સાઇન કરાવી હતી? તો મને કંપની તરફથી એવો જવાબ આવ્યો, એમનો કોઈ હશે તેમને એવો જવાબ આપ્યો કે એવું સહી એવું તો નથી કરાવી, પણ અમારો કંપનીનું એગ્રીમેન્ટ છે. હું કહું તમે સહી નથી કરાવી તો આમને ખબર કઈ રીતે પડે કે તમે જાણ્યા પૂછ્યા વગર નોકરી છોડશો તો તમારો પગાર કટ થશે? તો એ બાબતની અમે એમની સાથે નોર્મલ વાતચીત કરી ફોન પર જ, કેમ કે એ દૂરનો, એનું એચઆર ઓફિસ દૂર હતી. તો એ રીતે નોર્મલ વાત કરી. પછી એમને લાગ્યું કે હું એમનો કોઈ વકીલ વાત કરું છું એ ફ્રેન્ડનો, એ રીતની મેં મારી વાણી બદલીને એ રીતે કાયદાથી વાત કરી. તો એટલું બોલતા 10 દિવસ માંગ્યા અને 10 દિવસ પછી એ મિત્રએ ફોન કર્યો. તો મિત્રને એવું કીધું છે કે તમારો 19 તારીખ સુધીમાં પગાર આવી જશે. તો પગાર આવશે તો હું તમને જાણ કરીશ ને નહીં આવશે તો પણ જાણ કરીશ. આમાં કેવું છે, પગાર હા પાડવાની વાત તો આવી કે નહીં, નહીં આવે તો પછી જોઈ જઈશું આપણે શું કરી શકીએ. હમણાં તો આપણાથી બનતું હશે તો કરશું. જો આપણી પાસે આપણું પબ્લિક તમારો પાવર હશે. હમણાં મારા સબસ્ક્રાઈબર ઓછા છે, જો મેં પહેલેથી ચાલુ કર્યું હતું અને આપણે સબસ્ક્રાઈબર વધારે હતે તો હું એની માટે કંઈક તો લડત કરત પગાર. તો શું કરીએ, મળશું, જો વાંચતા જશું, સમજતા જશું અને સમજાવતા જશું. તો જય શ્રી રામ, જય ભીમ, જય જોહાર. તો મળીએ, ચાલો.